રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળ, અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભુજના ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશની સૂચના તથા અંજારના અધિક ન્યાયાધીશ કે કે શુક્લા તથા તાલુકા કાનૂની સેવા સમિતિના અંજારના ચેરમેન BR વાઘેલાના માર્ગદર્શન તળે રાષ્ટ્રીય લોક અદાલત અંજાર ખાતે યોજાઈ હતી. આ અદાલતમાં ફોજદારી સમાધાન લાયક તથા કબૂલાતપાત્ર કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, લગ્ન સંબંધી ફેમિલી કેસો, ભરણ પોષણના કેસો, દીવાની દાવા જેવા કે ભાડા બેંકોના તથા લેણી રકમના દાવા વગેરે સમાધાન કેસો મુકાયા હતા. પ્રી લિટિગેશન કેસોમાં લોક અદાલત દ્વારા વિવાદોનું ઝડપી અને સંતોષકારક રીતે સમાધાન કરવા માટે પક્ષકારો ઈચ્છતા હોય છે. તેઓના તાલુકા કાનૂની સેવા સમિતિ અંજારમાં આ કેસોનું નિરાકરણ કરાવવામાં આવ્યું હતું તેવું શ્રી વાઘેલા સાહેબે જણાવ્યું હતું.
સર, આજે રાષ્ટ્રીય લોક અદાલત હતી 12મી, તો અંજાર કોર્ટના શ્રી વાઘેલા સાહેબ આપણી સમક્ષ છે. તો સાહેબ, આજે કેટલા કેસ આવ્યા અને આમાં જે એમ સમજો ને કે ક્લાયન્ટ છે એને શું ફાયદો થાય છે?
આજરોજ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર નાલસા એટલે નેશનલ લીગલ ઓથોરિટી સર્વિસ અને એના દ્વારા આયોજિત લોક અદાલત સમગ્ર ભારતમાં અને Gujarat State Legal Service Authority દ્વારા ગુજરાતમાં આ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. સમગ્ર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની માર્ગદર્શન અને સૂચનાથી અને નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અને ડીએલએસએના ચેરમેન Kutch ભુજ અંજાર ને દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ અને આજની લોક અદાલતનું સમગ્ર ભારતમાં અને ડિસ્ટ્રિક્ટ સમગ્ર રાજ્યમાં તેમજ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ અને તાલુકા કોર્ટમાં પણ આ આયોજન કરવામાં આવેલ, જેમાં લગ્ન સંબંધી કેસો, નજીવા ગુનાને લગતા કેસો, પછી પ્લી ગિલ્ટીના કેસો વગેરે કેસો મળી અને પક્ષકારોને જરૂરી નોટિસો કાઢી અને બોલાવવામાં આવેલ. જીઈબીના પ્રી લિટિગેશનના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો, એ બધા કેસોની અંદર મોટા પાયે નોટિસો ઇસ્યુ કરી અને પક્ષકારોને એમનો લાભ મળે તે માટે અહીંયા બોલાવવામાં આવેલ. પક્ષકારોના જે વ્યાજને તે રકમ જે ચડત હતી તેમની માફ કરવામાં આવેલ અને એમના હપ્તા કરીને સમાધાન પણ થયેલ છે. એ રીતે કેસોનો નિકાલ થયેલ છે અને જે લોકોનો નજીવા ગુનાનો કેસ છે એ નોમિનલ દંડ ભરી અને તેમના કેસોનો નિકાલ થયેલ છે. અને એમાં લોકોની આ લોક અદાલત છે એટલે લોકો દ્વારા પણ સાથ સહકાર આપવામાં આવેલ છે અને લોકોએ પણ એમનો લાભ લોકો દ્વારા પણ આમનો લાભ લેવામાં આવેલ છે અને લોકોને પણ રાહત થાય એ રીતેનું સરકાર દ્વારા, નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ દ્વારા દર 3 મહિને આવું આયોજન કરવામાં આવેલ છે, જેના કારણે નજીવા કેસો છે એ લાખોની સંખ્યામાં છે એ નિકાલ થઈ શકે છે.
એટલે પક્ષકારો જે એને જે એમ સમજો ને દંડ ભરવાનો છે, એ દંડ અહીંયા જ ભરીને અહીંયા જ કેસ સમાપ્ત થઈ જાય છે?
હા, જે દિવસે આ દંડ ભરે તે જ દિવસે કેસને નિકાલ થઈ છે.
અચ્છા, આપણે Divyang Newsને વાઘેલા સાહેબે ખૂબ જ સારી માહિતી આપી. આખા દેશમાં, ભારત દેશમાં રાષ્ટ્રીય લોક અદાલત 12મી છે અને દર 3 મહિને આ ભરાય છે લોક અદાલત. અને જે રાહદારીઓ હોય, જે એમ કે પક્ષકાર હોય છે, એને ખૂબ જ ફાયદો થાય છે અને વકીલ, પોલીસ અને પક્ષકારો ત્રણેય સાથે રહીને આ કામ કરે છે, એવું છે ને?
દરેક એજન્સીનો બહુ જ સહકાર રહ્યો છે. પોલીસે પણ એટલી મહેનત લીધી છે સમન્સ બજાવવામાં. વકીલો, અંજારના બહારના વકીલોનો પણ બહુ જ સારો સહકાર રહ્યો છે અને અમે સારું પણ રિઝલ્ટ લઈ આવ્યા છે. હજી રિઝલ્ટની ગણતરી બાકી છે અને અમે પણ સારું રિઝલ્ટ લઈ આવશું એવી આશા છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.